કીર્તિદાન ગઢવી સ્માર્ટ મીટરને લઈને નિવેદન આપ્યું હતું કીર્તિદાન ગઢવીએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર સારું છે જોકે કે કીર્તિદાન ગઢવીના આ નિવેદનને લઈ સુરતના માજી ધારાસભ્ય ધીરુ ગજેરાએ નિવેદન આપ્યું છે અને ધીરુ ગજેરાએ કહ્યું હતું કે આ લોક કલાકારે ગુજરાતની કોળી પ્રજા માટે અવાજ બન્યા નથી પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની બડાઈ કરવી એ અયોગ્ય છે પ્રજાની પડકે ઉભા રહેવું જોઈએ સરકારની દલાલી કરવી એ યોગ્ય હોવાનું ધીરુ બજેરાએ કહ્યું હતું તમે તેમના ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસનો એક વાયરલ થયો ત્યારે મને થયું કે આ લોક કલાકારે ગુજરાતનું ધોઈ પ્રજા માટે મોરબીનો કાંડ હોય રાજકોટ કાંડ હોય ખ્યાતિ હોય કે સુરતનું તક્ષીલ હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્યમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બન્યા હોય મને ખ્યાલ નથી જેથી કરીને હું કીર્તિભાઈ ગઢવીને હું વિનંતી કરું છું પ્રજાએ તમને એક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે પ્રજાનો અવાજ બનવો જોઈએ પ્રજાની પરફ્યુમ પૂરેવું જોઈએ માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સત્તાની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે નમસ્કાર મિત્રો જય માતા જય હું છું આપનો દોસ્ત કીર્તિરામ ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત કરીને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અબૂત માણસો એની અફવાઓ ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા રહેશો નહીં કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો અને સ્માર્ટ મીટર તમારા મોબાઇલથી પણ કનેક્ટ છે મોબાઈલ સ્માર્ટ થઈ ગયો તમે સ્માર્ટ થઈ ગયા દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે તમે કેટલા યુનિટ વપરાયા છે કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફોથી દૂર રહી અને સ્માર્ટ મીટર અપનાવી ધન્યવાદ